નામ ભાવનાબેન વલ્લભભાઈ ત્રાંબડિયા. હું વંથલી તાલુકામાંથી અહીંયા આવી છું માધુપુર મેળામાં. અહીંયા અમે પોરબંદર દ્વારા અમને અહીં પ્લેટફોર્મ મળ્યું અને એના દ્વારા અમે ગૌ આધારિત જે પ્રોડક્ટ બનાવીએ છીએ, અમે પંચગવ્ય પ્રોડક્ટ, ગાયના ગોબરમાંથી અવનવી ડિઝાઇન, ચપ્પલ, પૂજા થાળી, ઘડિયાળ, પછી આસન, પૂજા આસન, એવી રીતની બધી વસ્તુનું અહીંયા માર્કેટ કરવા માટે આવ્યા છીએ. અહીંની પબ્લિકમાંથી અમને જોવા મળ્યું છે કે અમે જે જે ખેડૂત મને મળવા આવે, કોઈ મારી પ્રોડક્ટ ખરીદવા આવે, તો અમે એને પણ અમે થોડુંક સમજાવીએ કે તમે પ્રાકૃતિક ખેતી કરો, કારણ કે અત્યારે ઝેર મુક્ત ખેતી કરવી જ પડશે. આજે નહીં તો કાલે પણ પાછું વળવું પડશે, કારણ કે ગુજરાતમાં પહેલો નંબર આવી ગયો કેન્સરનો. તો કેન્સરના એના આપણે ડામવા માટે આપણે પ્રાકૃતિક ખેતી કરવી પડશે. તો એના માટે જે રાજ્યપાલશ્રીએ જે બીડું ઝડપ્યું છે કે આપણે આ પ્રાકૃતિક ખેતી કરવી પડે, તો એના માટેનો અમે પ્રચાર ચાલુ કર્યો. અને પોરબંદર વાળા જિલ્લા દ્વારા જે અમને આ મળ્યું છે પ્લેટફોર્મ કે એના કલેક્ટર દ્વારા કે, તો એનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. અને આ પ્લેટફોર્મમાં પબ્લિકને સાચી વસ્તુ, ઝેર વગરની વસ્તુ મળે ને એના માટેનો અમે પ્રયત્ન કરીએ છીએ.